અગિયાર ત્રીસ કલાક પછી મારા ફાર્મ પર બકરાઓની ચોરી થઈ છે મારી પાસે કુલ ચોપન સોજદ નસલના બકરા હતા એમાંથી અગિયાર બકરા આ લોકો ચોર લોકો ચોરી ગયા છે અને મારા ફાર્મની નજીક જ એક મરઘા ફાર્મ છે જેમાંથી એ લોકોએ ચૌદ પંખા ચોર્યા છે અમે એ લોકોએ વરગામ પોલીસ મથકે એફઆઈઆઈ નોંધાવી દીધી છે અને મને માલિક પર વિશ્વાસ છે કે પોલીસ થકી મને પૂરેપૂરો ન્યાય અપાવશે અમારા વિસ્તારની અંદર ચોરીઓનો બનાવ બનતો ન હતો પરંતુ થોડાક દિવસોથી હવે આજુબાજુના વિસ્તારોમાં પણ ચોરીઓના બનાવ બનવા મળે છે તો આ બાબતે વર્ધામ પોલીસ ખેરાલુ પોલીસ અને બીજા કોઈ જે પોલીસ સ્ટેશનની હદો લાગતી હોય એ લોકો બરાબર ગંભીરતાથી આ વાતને ધ્યાને રહેશે એવી અપીલ છે મારી